તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલબેન દવે જે ગલગોટાનું ગીત છે ને ભાઈ, એ ગલગોટાનું ગીત અલગ અંદાજમાં ગાવ્યું ભાઈ. ગલગોટો મેં ઝૂકીને લીધો ધીનતાક ધીનતાક, આવું કાંઈક ગીત છે ભાઈ, મને નથી આવડતું, પણ આ બેને સરસ મજાનું ગીત આપણા નવરાત્રિની અંદર ગાવ્યું દર્શક મિત્રો. તો ચાલો તમને આગળ આખો વિડીયો પણ બતાવું, તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર આવશે તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ ક્લિપ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ તમે કિંજલબેન દવેના ઘણા બધા વિડીયો જોયા હશે કે જેમાં કિંજલબેન દવે અલગ અલગ જાતના ગીતો ગાતા હોય છે. પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો કિંજલબેન દવે કે જેમને એક ગલગોટાનું ગીત ગાવ્યું. આ ગીત તમને ખબર હશે, ગીતાબેન રબારીનું આ ગીત છે ભાઈ. પણ એ ગલગોટાનું ગીત સાહેબ, ગલગોટાએ પણ આ ગીત સાંભળીને જમીનમાંથી ગલગોટો ઊભો થઈ ગયો ભાઈ, કે વાહ ભાઈ, શું ખરેખર ગલગોટો તો ગલગોટો છે એમ. મિત્રો આ ગીત સાંભળીને ભલભલા લોકો બેઠા બેઠા ઊભા થઈને નાચવા મળ્યા. ગલગોટો એટલે પતી ગયું ભાઈ, ખાવા ખાવું પીવું બધું સાઈડમાં મૂકીને નાચવા જ મળ્યા. હા ચાલો તમે સૌથી પહેલાં વિડીયો જુઓ. આ વિડીયો જોયા પછી દર્શક મિત્રો કોમેન્ટ કરજો કે ખરેખર બેને કેવું ગીત ગાવ્યું. તો ચાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.